હોશે હોશે આવો વિદ્યાર્થીઓ, આવ્યો આ રૂડો અવસર છે. નવા નવા પગલાં આવશે આ શાળામાં, એવો ભવ્ય આ ઉત્સવ છે. નવી કિલકારીઓ ગુંજવશે આ શાળાને, એવી આ ભવ્ય વાત છે. આવો હું કરું તમને આ નવા અધ્યાયની વાત, જેને કહેવાય પ્રવેશોત્સવ છે. મિત્રો, બે હજાર ચોવીસ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસને ગુરુ, શુક્ર અને શનિવારે તમામ ગ્રામ્ય અને શહેરી કક્ષાએ એક જ દિવસે આ કાર્યક્રમ યોજાશે. ત્યારે તેને લઈને મહત્વપૂર્ણ બાબતોને લઈને આજનો વિડીયો છે, તો ચાલો વિડીયો શરૂ કરી દઈએ. મિત્રો, ગુજરાત રાજ્યના જે નિયામકશ્રી છે તેના દ્વારા જે પરિપત્ર કરી દેવામાં આવ્યો છે તે તમારી સામે આવી રહ્યો છે. સાથે સાથે પ્રવેશોત્સવમાં કરવામાં આવતી કામગીરી, પ્રવૃત્તિઓની જે લિસ્ટ છે તે પણ આપી દેવામાં આવ્યું છે. કયા કયા પદાધિકારીઓ કે અધિકારીઓને કઈ શાળા સોંપવામાં આવશે, કેટલી શાળા સોંપવામાં આવશે તેની પણ વાત કરવામાં આવી છે. સૌપ્રથમ આપણે વાત કરીએ કામગીરીની માર્ગદર્શક સૂચનાઓની. જે રાજ્ય કક્ષાના અધિકારીઓ, પદાધિકારીઓ છે તેમને ક્લસ્ટર દીઠ બે પ્રાથમિક શાળા, એક માધ્યમિક શાળા અથવા માધ્યમિક શાળા ન હોય તો જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલ, રક્ષા શક્તિ રેસિડેન્સી સ્કૂલમાં આ કાર્યક્રમમાં ભાગ લેવાનો છે, તેમને ત્યાં હાજરી આપવાની છે. એક દિવસમાં ત્રણ શાળાઓ તેમને લેવાની થશે. તેમાં પહેલી શાળાનો સમય છે સવારના આઠથી સાડા નવ વાગ્યા સુધી, બીજી શાળાનો સમય છે દસ વાગ્યાથી સાડા અગિયાર સુધી, ત્રીજી શાળાનો સમય છે બપોરે બારથી દોઢ વાગ્યા સુધી. તેમને ત્યાં કાર્યક્રમમાં હાજરી આપવાની છે અને નાના નાના ભૂલકાઓને શાળામાં પગલીઓ કરાવવાની છે. બીજી તો સૂચનાઓ છે તે તેમના રૂટને લગતી છે, તો તે તો તેઓ જ સમજે. આપણે આપણી સૂચનાઓ જોઈ લઈએ.
સાદી સૂચનાઓ, સામાન્ય સૂચનાઓ તો એ છે કે ભાઈ શાળા સ્વચ્છ રાખવી, વાલીઓને આમંત્રણ આપવું, તે તો ભાઈ બધા કરતા જ હોય છે, તે કંઈ અલગ વાત નથી. પરંતુ બીજી મુખ્ય સૂચનાઓ છે તે જોઈ લઈએ. જે આ નવી નવી શરૂ થઈ છે રક્ષા શક્તિ સ્કૂલને જે જ્ઞાન શક્તિ સ્કૂલ, તેમાં પ્રવેશ આપવા માટે આ ફરીથી તેઓને કહેવામાં આવ્યું છે, તે તો આપણે સમજીએ છીએ. સાથે સાથે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ તમામ વિદ્યાર્થીઓને તે એનો લાભ મળી રહે તેની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવે તેની વાત કરવામાં આવી છે. ત્યારબાદ આંગણવાડીવાળાને બોલાવવામાં આવે છે. બાલવાટિકામાં જે સો ટકા નામાંકન થાય, પહેલા ધોરણમાં સો ટકા નામાંકન થાય, સાથે સાથે જે ધોરણ નવમાં, ધોરણ આઠમાંથી ધોરણ નવમાં તમામ વિદ્યાર્થીઓનું નામાંકન થઈ ગયું છે ને તેની પણ ત્યાં વાત કરવામાં આવે, તમામે એડમિશન લઈ લીધા છે કે નહીં તેની પૂરી ચોકસાઈપૂર્વક લિસ્ટ છે તે ત્યાં રજૂ કરવામાં આવે તેની પણ વાત કરવામાં આવી છે. હવે મિત્રો દોઢ કલાક જ્યારે શાળામાં રોકાવાના થાય ત્યાં તેનું પૂરેપૂરું ટાઈમ ટેબલ છે તે આપી દેવામાં આવ્યું છે. તે તમે અહીંયા જોઈ શકો છો કે દીપ પ્રાગટ્યથી લઈને વૃક્ષારોપણ સુધીની તમામ મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ આપી દેવામાં આવ્યો છે. હવે ત્યારબાદ એવું કહેવામાં આવ્યું છે કે ફૂલથી સ્વાગત નહીં કરવું, પુસ્તકો દ્વારા સ્વાગત કરવું અને આ બધી નાની નાની ઝીણી ઝીણી બાબતો છે તેની સૂચનાઓ તમે જોઈ શકો છો, તે પણ ખાસ મહત્વની તો છે જ. ત્યારબાદ પ્રવેશોત્સવ પૂર્ણ થઈ ગયો ત્યારબાદ શું કરવાનું હોય છે, તે પ્રી એનરોલમેન્ટ સર્વેમાં કોઈ બાળક રસીકરણથી રહી નથી ગયું, વંચિત નથી થઈ ગયું ને તેની ખાસ નોંધ લેવામાં આવશે. અને ત્યારબાદ દરેક બાળક છે એ વિદ્યાર્થી છે એ નિશાળે દરરોજ આવે છે, ગેરહાજર રહેતો નથી, શાળાની સો ટકા હાજરી રહે તેવા પ્રયાસો કરવા તેવી વાતો આમાં કરવામાં આવશે અને તેને વાલી જે આવ્યા છે તેને સજાગ કરવામાં આવશે. બાકી જે નાની મોટી સૂચનાઓ છે તે તમે વાંચી શકો છો. તો આજનો વિડીયો હતો આ પ્રવેશોત્સવને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવી દો જેથી કરીને તમે નવા નવા અપડેટ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.